વિશ્વ પર્યાવરણ દિવસ નિમિત્તે ધ્રાંગધ્રા પાલિકા દ્વારા વૃક્ષારોપણ. વિશ્વ પર્યાવરણ દિવસને વિશ્વભરમાં પ્રકૃતિના ખાસ જતન તરીકે ઉજવવામાં આવે છે. વર્તમાન સંજોગોમાં ગ્લોબલ વોર્મિંગના લીધે આખું વિશ્વ ભયજનક ગરમીનો આંકડો પાર કરી ચૂક્યું છે અને લોકો હવે વૃક્ષના સાચા મહત્વને સમજતા બન્યા છે, પણ વૃક્ષો વાવવા બાબતે હજુ પણ સંપૂર્ણ જાગૃતિ જોવા નથી મળી રહી. વિશ્વ પર્યાવરણ દિવસે ધ્રાંગધ્રા પંથકના લોકોમાં જાગૃતિ આવે તેવા ઉમદા આશયથી ધ્રાંગધ્રા નગરપાલિકા અને ધ્રાંગધ્રા શહેરની જુદી જુદી સંસ્થાઓ અને સામાજિક કાર્યકરોએ સંયુક્ત રીતે વૃક્ષારોપણ કર્યું હતું.
આજે વિશ્વ પર્યાવરણ દિવસ પાંચ જૂન નિમિત્તે ધ્રાંગધ્રા નગરપાલિકા તેમજ ધામ- ધ્રાંગધ્રાની સામાજિક સંસ્થાઓ દ્વારા વૃક્ષારોપણનો કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. ત્યારે આજે નગરપાલિકા અને સામાજિક સંસ્થાઓ દ્વારા અ, બગીચાની પાર ઉપર અને રાજમહેલની સામે વૃક્ષારોપણનો કાર્યક્રમ કરવામાં આવ્યો હતો, જેથી કરીને આવનારા દિવસોમાં જે ગરમી પડી રહી છે તે ગરમીને અંતર ઓછું થાય એના માટે વૃક્ષ વાવવા બહુ જરૂરી છે. તો જેથી કરીને લોકોને અને ધ્રાંગધ્રાવાસીઓને ખૂબ અમારી અપીલ છે સામાજિક સંસ્થાઓ દ્વારા કે પોતાના ઘરે એક તો એક વૃક્ષ વાવો અને જરૂરી છે, વૃક્ષ જીવનની અંદર જરૂરી છે. જો વૃક્ષ નહીં વાવો તો આવનારા દિવસોમાં ગરમીનું અને પાણીનું પણ શોષણ બહુ થવાનું છે. તો જેથી કરીને વૃક્ષ વાવવા જરૂરી છે. તો અમારા સામાજિક સંસ્થાઓ દ્વારા આપ સૌને નમ્ર અપીલ કરવામાં આવે છે કે એક તો એક વૃક્ષ જરૂર વાવો.
ખાસ કરીને આજે જાણીતા પત્રકાર અને સેવાભાવી યુવાન સલીમ ઘાંચીનો જન્મદિવસ હોય સામાજિક કાર્યકરો અને પત્રકાર સંગઠન બંનેની વિશેષ હાજરી જોવા મળી હતી. ધ્રાંગધ્રા શહેરના ઐતિહાસિક રાજમહેલ પેલેસની સામેની બાજુએ તળાવના કિનારે સો વૃક્ષ વાવવામાં આવ્યા હતા.
આજ રોજ પાંચ જૂન વિશ્વ પર્યાવરણ દિવસ નિમિત્તે ધ્રાંગધ્રા નગરપાલિકા તથા વિવિધ સામાજિક સંસ્થાઓના સહયોગથી ધ્રાંગધ્રા નગરપાલિકાના વિવિધ વિસ્તારોમાં અ, વૃક્ષારોપણનું આયોજન કરવામાં આવેલ હતું, જેમાં અ, ધ્રાંગધ્રા નગરપાલિકાના કર્મચારીઓ તથા વિવિધ સંસ્થાઓના અ, આગેવાનો, સામાજિક કાર્યકરોએ ઉત્સાહભેર ભાગ લીધેલ હતો.
તેમજ તેના ખાસ જતન અને ઉછેરની તકેદારીઓ સુનિશ્ચિત કરવામાં આવી હતી. આ તકે ધ્રાંગધ્રા પાલિકા ચીફ ઓફિસર મંટીલ પટેલ, રિટાયર્ડ પીઆઈ કે એમ જાડેજા, પાલિકા કર્મચારીઓ સહિત સામાજિક આગેવાનો સલીમ ઘાંચી, સિંધુ દિલસે, ચંદ્રેશ રોય સહિતનાઓએ સમગ્ર કાર્યક્રમ દ્વારા ધ્રાંગધ્રાવાસીઓને વધુથી વધુ વૃક્ષ વાવવાની અપીલ કરી હતી.
કે એમ જાડેજા, નિવૃત્ત પોલીસ ઇન્સ્પેક્ટર છું અને બે હજાર અગિયાર પછી નિવૃત્તિ પછી મારી પ્રવૃત્તિ મુખ્યત્વે જોગાસર તળાવ છે અને સ્ટેટનું મંદિર છે ત્યાં રહી છે અને સાથે સાથે જે બગીચા ઋતુરાજ ટોકીઝ સામે અને રાજમહેલ સામે છે, ત્યાં જે પ્રવૃત્તિ થાય છે, ભૂતકાળમાં આ પ્રવૃત્તિનો વિકાસ દાજી બાપુએ કરેલો, જે સ્વર્ગસ્થ થયા છે, અને એમાં પછી સામાજિક કાર્યકરોએ અને પત્રકાર મિત્રોએ જે ગઈકાલે મેસેજ આવ્યો સલીમભાઈનો અને એના જન્મદિવસ નિમિત્તે તમામ પત્રકારો અહીંયા ઉપસ્થિત થયા છે. નગરપાલિકાના જે કર્મચારીઓ, સીઓ સાહેબ શ્રી, એ બધાએ અહીંયા એક વૃક્ષારોપણનો કાર્યક્રમ યોજાયેલ છે, એટલે મને બહુ જાણીને ખુશી થયો. અને અત્યારે વૃક્ષારોપણના કાર્યક્રમમાં બહુ જ અગત્યતા છે. આજે ગરમી પડે છે. હમણાં મેં એક અખબારમાં વાંચેલું, વોટ્સઅપ ઉપર, ફેસબુક ઉપર વાંચેલું કે એક જગ્યા જે એવી છે કે જ્યાં સુડતાલીસ ડિગ્રી જે તાપમાન છે એ વૃક્ષોને કારણે ચોત્રીસ ડિગ્રી હોય છે. એટલે મારી પણ એક નૈતિક રીતે બધાને અપીલ છે કે ગમે તમારા ઘરમાં તો ઘરમાં, બાજુમાં તો બાજુમાં, પ્લોટમાં તો પ્લોટમાં, દરેક જગ્યાએ વૃક્ષારોપણ કરવા એવી મારી નમ્ર વિનંતી છે. જય હિન્દ, જય ભારત.
અહેવાલ ધર્મેશ રબારી, Lokarpan.